ડભોડાના કેસરપુરાને અલગ ગ્રામ પંચાયત આપવાની દરખાસ્ત સામે તાલુકા પંચાયત પ્રમુખે ટીડીઓને વાંધા અરજી આપી. આજે સવારે દસ ત્રીસ કલાકની જાણકારી મુજબ ખેરાલુના ડભોડા ગામથી કેસરપુરાને અલગ ગ્રામ પંચાયત દરજ્જો આપવાની ગામ લોકોની માંગણીને લઈને ગ્રામસભા બોલાવી ઠરાવ કરી ખેરાલુ તાલુકા વિકાસ અધિકારીને અરજી મોકલવામાં આવી હતી, જેની સામે હવે ખેરાલુ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ વસુબેન ઠાકોર અને અન્ય સદસ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને વાંધા અરજી આપીને કેસરપુરાને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો આપવાનો વિરોધ કરવામાં આવ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કેસરપુરાને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો મળે એ માટે ખેરાલુના પૂર્વ ધારાસભ્ય અને હાલના પાટણ સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા પણ ભલામણ કરવામાં આવી છે. એમ છતાં તાલુકા પંચાયતના પ્રમુખ અને અન્ય સદસ્યોએ વાંધા અરજી આપતા ખેરાલુના રાજકારણમાં ગરમાવો જોવા મળી શકે છે. વાંધા અરજી આપતા સમયે તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ઠાકોર, ડાલીસણા તાલુકા પંચાયતના સદસ્ય બળવંતગીરી ગોસ્વામી હાજર રહ્યા હતા. આવો જોઈએ સમગ્ર મામલે ખેરાલુ ટીડીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખે શું કહ્યું.
અ, ડભોડા ગ્રામ પંચાયતમાંથી કેસરપુરા ગ્રામ પંચાયતને વિભાજન કરવાની અમને ગ્રામજનો દ્વારા અરજી મળી છે, જે બાબતે અમે ગ્રામ પંચાયત પાસેથી દરખાસ્ત મેળવી છે. એ દરખાસ્તમાં આગળના તબક્કાની કાર્યવાહી માટે તાલુકા પંચાયતની બોડી દ્વારા એનો ભલામણ ઠરાવ અ, કરવાનો થાય છે, જે માટેની અમે પ્રમુખશ્રી સાથે પરામર્શ કરી અને તાલુકા પંચાયતની બેઠક બાબતે નિયમાનુસાર કાર્યવાહી કરી છે. પરંતુ એ ગ્રામ પંચાયતની એ દરખાસ્તની બાબતમાં આજે તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને અન્ય પાંચ સદસ્યશ્રીઓએ તેઓની આ ગ્રામ પંચાયતની વિભાજન બાબતે વાંધા અરજી રજૂ કરી છે. એ અમે આજે મેળવી છે અને એ બાબતે અમે દરખાસ્ત બાબતે નિયમ અનુસાર કાર્યવાહી કરીશું.
ઠાકોર વસુબેન ભૂપતસિંહ, તાલુકા પ્રમુખ. અમે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પેલા એ છીએ, સૌની જ છીએ અને અમે ખોટું કરતા નથી કે કરવા દેવા નથી. અમારા ગામમાં, ડભોડા ગામમાં કેસરપુરા જુદું પાડા માટે, પંચાયત જુદી પાડા માટે રજૂઆત કરેલી હતી લોકોએ અને એમાં અમે જાણતા નથી, કોઈ સહયોગ અમે કરી નહીં.
હું ગોસ્વામી બળવંતગીરી ગણેશગીરી, ડાલિસના સાત ડેલિગેટ. અમે ભારતીય જનતા પાર્ટીના સખ્ત ચુસ્ત સૈનિકો છીએ, એટલે અમારા નિયમો આવતો છે એ જ અમે કર- સરકારના જે નિયમો આવતો છે એ જ અમે કરીશું. ડભોડા જૂથમાં અ, જે ગ્રામ પંચાયત અલગ કેસરપુર અલગ પાડવાની છે એ તલાટીએ આપેલું છે. એના અનુ- અનુસંધાનમાં અમારો કોઈ એવો નિ- નિયમમાં આવતું અ, સરકારી નિયમમાં આવતું નથી, એટલે અમે એ બાબતનો વાંધો રજૂ કરેલ છે.